પશ્ચિમ કચ્છના ભુજ જિલ્લામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. ગેરકાયદેસર રીતે ઘરેલું તથા કોમર્શિયલ રાંધણ ગેસના બાટલાઓનો જથ્થો રાખી ઘરેલું ગેસમાંથી કોમર્શિયલ ગેસમાં રિફિલિંગ કરી ગેરકાયદેસર વેચાણ કરતા એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોટડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વિકાસ સોંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા જિલ્લામાં વધતા જતા ચોરી તથા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર રોક લગાવવા કડક સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચનાઓના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ મકવાણા અને પીએસઆઈ જે બી જાદવના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ખાનગી બાતમીના આધારે સલાયા, તાલુકો માંડવી ખાતે દરોડો પાડવામાં આવ્યો. દરોડા દરમિયાન નાસિર હુસૈન લોહાર નામના ઈસમના કબજામાંથી ઘરેલું અને કોમર્શિયલ ગેસના ભરેલા તથા ખાલી બાટલા, ગેસ રિફિલિંગ માટે ઉપયોગમાં લેવાતા સાધનો, ઇલેક્ટ્રિક વજન કાંટો તથા ગેસ હેરફેર માટે વપરાતો લોડિંગ છકડો મળી આવ્યો હતો. આ ઈસમ કોઈપણ પ્રકારની પરવાનગી કે આધાર પુરાવા વિના જ્વલનશીલ ગેસનો જથ્થો રાખી જાહેર સલામતીને જોખમમાં મૂકી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતો હોવાનું બહાર આવ્યું છે. પોલીસે અંદાજિત કુલ એક લાખ ત્રેસઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી ઈસમને અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીથી જિલ્લામાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ અને વેચાણ કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. Story report by Kiran Kori, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.